મિત્રો, આજના નાના વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અમે આવ્યા છે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા માટે, Instagram રીલ શૂટિંગ કરવા માટે આવ્યા છે. તમને જગ્યા બતાવી દઉં પહેલાં તો તમે જગ્યા જોઈ લો મિત્રો. નાનું જંગલ છે, મોટું જંગલ નથી. દેખો, અમે જંગલમાં ઇન્સ્ટાગ્રામની રીલ બનાવવા માટે આવ્યા છે અને આ બંને મિત્રો મારી સાથે આવ્યા છે. આ છે હિરેનભાઈ અને અક્ષયભાઈ, બંને કોઈક વાતચીતમાં પડ્યા છે. કેમ છો ભાઈ, મજામાં?
મજા.
એવું છે.
બસ મજામાં.
તો મિત્રો આવ્યા છે, જે મતલબ હું અત્યારે ડાન્સ કરવાનો ને એ ડાન્સ દેખવા માટે આવ્યા છે. તો એ કંઈ વાંધો નહીં, એમને આજે ડાન્સ બી બતાવી દઉં અને મારે ઇન્સ્ટાગ્રામની રીલ બની જાય. મિત્રો, તમે કન્ટિન્યુ મારા આજના વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ જોવાની બહુ મજા આવશે. અત્યારે જે મેં ડાન્સ કરવાનો છું એ પણ તમને લાઈવ જોવા મળી જવાનો છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર? તમે પણ રીલ બનાવવાનો છો કે મારી સાથે બનાવવાનો છો?
હા, બનાવવાની.
અને અક્ષુ તું હે જોવા માટે આવ્યો?
દેખવાનું તે. હા,
હા, બરાબર. અને આ છે નવા કપડાં છે મેં લીધા, લગભગ ત્રણ હજારની એક જોડી કપડાં પડ્યા છે મારે, અમેરિકાથી મંગાવ્યા છે મિત્રો. તમે ખાલી જોઈ લો, બતાવી દે ભાઈ. આ છે મારું પેન્ટ. હા, લગભગ પેન્ટ પેન્ટ મારે કેટલામાં પડે છે યાર, કેટલામાં પડે?
પેન્ટ જ ખાલી પચીસો રૂપિયા.
પચીસો રૂપિયાનું પેન્ટ. અને આ એક ટી શર્ટ છે, લગભગ એ બ્રાન્ડ વસ્તુ છે, જેવી તેવી વસ્તુ છે નહીં, બરાબર?
આ છે.
તો આ અત્યારે આપણે પહેરીને ડાન્સ વીડિયો બનાવવાનો છું, બહુ મજા આવશે. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો મિત્રો, અને આવા નવા વ્લોગ તમને ડેલી જોવા મળતા રહેશે. બસ સપોર્ટ કરતા રહો મારી યુટ્યુબ ચેનલને, એટલે કે Muko Desi Boy YouTube ચેનલને, બરાબર? તો કંઈ વાંધો નહીં, ચાલો તમે કન્ટિન્યુ બન્યા રહો, આપણે ઇન્સ્ટાગ્રામની રીલ બનાવી દઉં. હો ચાલો.
આ છે તમારી ટી શર્ટ. એ ફાટેલી હો.
હે નાડું લાયા નહીં લે, બાંધો કઈ રીતના આપણે? કંઈક વેલો બેલો લાવવો પડશે.
નાડું તો ભૂલી ગયા ગાઈસ, એમ કે
હવે ટેન્શન છે ને, આપણે કને હે પટ્ટો ઉપર ઉપર ખાલી બે દઈએ.
હમ કઈ વાંધો નહીં, મોબાઈલ પકડ, એની કામ લાગે.
ઘણું નાનું પડ્યું ને. પટ્ટો કાઢો.
ચાલુ કે
તો દોસ્તો, મુકાભાઈ તૈયારી કરી રહ્યા છે શૂટિંગની.
મોબાઈલ કઈ લાવ.
મિત્રો, બે મિનિટનો વ્લોગ તમારે વગર અવાજમાં જોવો પડશે, કારણ કે જે અમે વિડીયો બનાવતા હતા, જે સોંગ વાગતું હતું એ સોંગ અમે મ્યુટ કર્યું છે, કારણ કે જો એ સોંગ અમે રાખીએ તો કોપીરાઇટ આવી શકે છે, એટલા માટે અમે અવાજ મ્યુટ કરી નાખ્યો છે. તો તમે વગર અવાજનો બ્લોગ ખાલી બે મિનિટ માટે જોવો. તો ચાલો કન્ટિન્યુ તમે બ્લોગ જોતા રહેજો મારા મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામની રીલ શૂટિંગ કરી લીધી છે, તો લગભગ કાલે સવારે ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, તો તમે જોવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને હા મિત્રો, આજનો વ્લોગ મારો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને શેર કરજો બધા મિત્રોને કે મુકાભાઈ કેવી રીતના ઇન્સ્ટાગ્રામ રીલ શૂટ કરે છે એવું બધું મોકલજો, બીજાને શેર કરજો, બતાવજો મુકાભાઈ કેવી રીતના રીલ શૂટિંગ કરે એવી રીતના એમ. તો મિત્રો, આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરવાનું તો ભૂલતા નહીં અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, બરાબર? તમારી પાસે આ કદાચ પહેલો જ બ્લોગ હશે તો તમે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. અને આ બે મિત્રો છે ને સપોર્ટ કરવા માટે આવ્યા, બહુ સારું લાગ્યું મને, કેમ કે આ મિત્રોનો સપોર્ટ રહ્યો છે આજે. તો આજે મેં એક સાથે ત્રણ ત્રણ રીલ બનાવી લીધી છે મિત્રો. Thank you, thank you ભાઈ, thank you ભાઈ, thank you, thank you ભાઈ, thank you. તો તમારી આ ભાઈના ઇન્સ્ટાગ્રામ આઈડીમાં પણ આવશે આપણી રીલ ટીમલી ડાન્સની. હા બોલ કે હા, મોઢામાં મોગ ભર્યા કે બોલતો નથી, બોલતા નથી મારા મિત્રો, જરા કે મૂંઘા મૂંઘા છે, શરમ આવે મિત્રો બોલવામાં.
હા ભાઈ.
તો કંઈ વાંધો નહીં, ચાલો મળે કાલના બીજા નવા બ્લોગમાં મળશું. ત્યાં સુધી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Love you, bye bye, thank you.